ALL GUJARATI GK ચેનલમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતના ઇતિહાસના 15 પ્રશ્નો જોઈશું, જે આપ સૌ માટે ખૂબ જ ઉપયોગી પ્રશ્નો છે. પ્રશ્ન નંબર 1, નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો? Option A Bhavnagar, B Talaja, C Porbandar, D Rangpur. સાચો જવાબ આવશે ઓપ્શન બી તળાજા ખાતે નરસિંહ મહેતાનો જન્મ થયો હતો. પ્રશ્ન નંબર 2, ઈસવીસન 640માં કયો ચીની પ્રવાસી ગુજરાતની મુલાકાતે આવ્યો હતો? Option A Fahien, B Itsing, C Hiuen Tsang, D Thevenot. સાચો જવાબ આવશે ઓપ્શન સી હ્યુ એન ત્સાંગ ઈસવીસન 640માં ગુજરાતની મુલાકાતે આવ્યો હતો. પ્રશ્ન નંબર 3, ગુજરાત માટે ગુર્જર દેશ એ શબ્દ પ્રયોગ કયા શાસનના સમયમાં શરૂ થયો હતો? Option A Mulraj Solanki, B Kumarpal, C Vastupal Tejpal, D Siddharaj Jaysinh. સાચો જવાબ આવશે ઓપ્શન એ મૂળરાજ સોલંકીના શાસનના સમયમાં શરૂ થયો હતો. પ્રશ્ન નંબર 4, ક્ષત્રપ વંશનો છેલ્લો રાજવી કોણ હતો? Option A Nahapana, B Rudradama, C Mahipal, D Rudrasinh ત્રીજો. સાચો જવાબ આવશે ઓપ્શન એ નહપાન ક્ષત્રપ વંશનો છેલ્લો રાજવી હતો. પ્રશ્ન નંબર 5, આવર્ત કોનો પુત્ર હતો? ઓપ્શન એ મનુનો, બી ચ્યવનનો, સી શર્યાતિનો, ડી મહિપાલનો. સાચો જવાબ આવશે ઓપ્શન સી શર્યાતિનો પુત્ર હતો. પ્રશ્ન નંબર 6, વલભીપુરમાં મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? Option A Dhruvsen, B Bhattaraka, C Dronasinh, D Dharsen. સાચો જવાબ આવશે ઓપ્શન બી ભટ્ટારકે વલભીપુરમાં મૈત્રક વંશની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 7, મૈત્રક વંશનો અંતિમ રાજવી કોણ હતો? ઓપ્શન એ ધરસેન બીજો, બી શિલાદિત્ય પાંચમો, સી પરમ ભટ્ટારક, ડી ધ્રુવસેન પ્રથમ. સાચો જવાબ આવશે ઓપ્શન બી શિલાદિત્ય પાંચમો મૈત્રક વંશનો અંતિમ રાજવી હતો. પ્રશ્ન નંબર 8, કઈ પ્રજાનું આક્રમણ થતાં મૈત્રક વંશની રાજધાની વલભીપુરનો નાશ થયો હતો? ઓપ્શન એ તુર્કો, બી અફઘાનો, સી આરબો, ડી ઈરાની. સાચો જવાબ આવશે ઓપ્શન સી આરબો પ્રજાનું આક્રમણ થતાં મૈત્રક વંશની રાજધાની વલભીપુરનો નાશ થયો હતો. પ્રશ્ન નંબર 9, કયો એક ક્ષત્રપ રાજવી સંસ્કૃત ભાષા તથા વ્યાકરણનો સારો જ્ઞાતા હતો? Option A Rudradama, B Nahapana, C Mahipal, D Bhumak.
સાચો જવાબ આવશે ઓપ્શન એ રુદ્રદામા સંસ્કૃત ભાષા તથા વ્યાકરણનો સારો જ્ઞાતા હતો. પ્રશ્ન નંબર 10, મૈત્રક વંશનો કયો રાજવી મહાન શિવ ભક્ત તરીકે ઓળખાય છે? ઓપ્શન એ શિલાદિત્ય પહેલો, બી ધ્રુવસેન બીજો, સી ગૃહસેન, ડી સેનાપતિ ભટ્ટાર્ક. સાચો જવાબ આવશે ઓપ્શન ડી સેનાપતિ ભટ્ટાર્ક. પ્રશ્ન નંબર 11, મૈત્રક વંશના શાસનકાળ દરમિયાન કઈ એક વિદ્યાપીઠ દેશ વિદેશમાં પ્રસિદ્ધ હતી? ઓપ્શન એ નાલંદા વિદ્યાપીઠ, બી વિક્રમશિલા વિદ્યાપીઠ, સી વલભી વિદ્યાપીઠ, ડી કાશી વિદ્યાપીઠ. સાચો જવાબ આવશે ઓપ્શન સી વલભી વિદ્યાપીઠ દેશ વિદેશમાં પ્રસિદ્ધ હતી. પ્રશ્ન નંબર 12, મૈત્રક વંશના શાસનકાળ દરમિયાન હરિવંશ પુરાણ નામે જૈન ગ્રંથ કોણે લખ્યો હતો? ઓપ્શન એ હેમચંદ્રાચાર્ય સૂરીએ, બી જીનસેન, સી શીલગુણ સૂરીએ, ડી વલ્લભાચાર્યએ. સાચો જવાબ આવશે ઓપ્શન બી જીનસેન. પ્રશ્ન નંબર 13, ગુર્જર પ્રતિહાર વંશનો અંતિમ રાજવી કોણ હતો? Option A Dhruvraj, B Dantidurga, C Mahipal, D Govind ત્રીજો. સાચો જવાબ આવશે ઓપ્શન સી મહિપાલ. પ્રશ્ન નંબર 14, દક્ષિણ ગુજરાતમાં રાષ્ટ્રકૂટ સત્તાની સ્થાપના કોણે કરી હતી? Option A Dhruvraj, B Karke, C Dantidurga, D Mahipal. સાચો જવાબ આવશે ઓપ્શન સી દંતીદુર્ગે ગુજરાતમાં રાષ્ટ્રકૂટ સત્તાની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 15, ગુજરાતની રાષ્ટ્રકૂટ શાખાનો છેલ્લો રાજવી કોણ હોવાનું મનાય છે? ઓપ્શન એ ગોવિંદ ત્રીજો, બી યોગરાજ, સી અકાલવર્ષ કૃષ્ણ, ડી મહિપાલ. સાચો જવાબ આવશે ઓપ્શન સી અકાલવર્ષ કૃષ્ણ.